ભાઈ, જેની જેની બર્થડે આવી રહી હોય એના માટે જમવાનું ફ્રી, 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 બિલકુલ ફ્રી, માત્ર 210 રૂપિયામાં અનલિમિટેડ. એ હા, ગોકુળિયું કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, ધોરાજી વાળા. અને એમાંય પાછો સોરઠિયો સ્વાદ. ઈમાંય અનલિમિટેડ નો ટાઈમ સવારે 11:30 થી 3 વાગ્યા હતી અને સાંજે 7 વાગ્યાથી લઈ 10:30 વાગ્યા હતી. ગોકુળિયું કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, સાઈ ઋતુ કોમ્પ્લેક્સ, તુલસીધામ ચાર રસ્તા પાસે, ડોમિનોઝ પિઝાની ઉપર. અને હું પાછો પહોંચી ગયો એમની માંજલપુર વાળી બ્રાન્ચમાં. મેં કહ્યું, કસ્ટમર નહીં, ફટાફટ વિડીયો બનાવો. 10 મિનિટમાં ટેબલ ફૂલ. મેં કીધું, બાપુ, સોરઠિયો સ્વાદ તો અહીંયા જ છે હો. અનલિમિટેડમાં તમને ત્રણ સ્વીટ, બે ફરસાણ, ત્રણ કાઠિયાવાડી સબ્જી, એક પંજાબી સબ્જી, રોટલી, રોટલા, પૂરી, કઢી, ખીચડી, દાળ, ભાત, છાશ. અરે, હજુ બાકી છે હો. ફરસાણની ચટણી, ફ્રાય મરચા, પાપડ, ગોળ, અથાણું, લસણની ચટણી, સલાડ, મુખવાસ ને બધી જ આઈટમ અનલિમિટેડ. અને જે રેસ્ટોરન્ટમાં બેનો જમવાનું બનાવતા હોય એ પછી ત્યાંનો સ્વાદ આપણા ઘર જેવો જ હોય હો. અને જેની બર્થડે હોય એને જમવાનું ફ્રી, પણ 10 જણના ગ્રુપમાં જવું પડે હો. અને પાછી લિમિટેડ ટાઈમ ઓફર છે. અને અનલિમિટેડમાં 210 રૂપિયામાં આટલું બધું કોણ ખવડાવે હો ભાઈ તમને? અને માત્ર 120 રૂપિયામાં ફિક્સ થાળી લોન્ચ કરી છે એમને 1 ફેબ્રુઆરીથી, જેમાં બે સબ્જી, ચાર રોટી, દાળ, રાઈસ, છાશ, પાપડ, સલાડ અને આચાર. અરે બાબુ, ફિક્સ થાળી પણ જોરદાર છે. મને લાગે કાલનો લંચ અહીંયા જ કરશું. એ હા.